તો જય માતાજી મિત્રો, ચાલો ફરી આવી ગયા છે આપણે, બધાનું સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો કાલનો જે આપણો વિડીયો હતો એ હિટ, સુપર હિટ ગયો છે. એના માટે બધાની કોમેન્ટ હતી કે તમે બીજો પણ બનાવો, તો આજે આપણે એના માટે બીજો વિડીયો બનાવી છે. તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બસ આવા નવા રમૂજી વિડીયોમાં જોડાયેલા રહેજો અમારી સાથે. તો ચાલો આપણે ચાલુ કરીએ છીએ આજનો સત્સંગ બીજો. તો ચાલો વિડીયોમાં આગળ. તો સિસ્ટમ
ફાડ દેંગે.
હું શું કરું શ્યામ વહુ ફેશનની મળી.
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 હાય હાય ફેશનની મળી.
હાય હાય ફેશનની મળી.
હું શું કરું શ્યામ વહુ ફેશનની મળી.
હું શું કરું શ્યામ વહુ ફેશનની મળી.
ઈ સાસુ જાગ્યા સવારમાં, વહુ પાછળ પાછળ જાગી.
સાસુ જાગ્યા સવારમાં, વહુ પાછળ પાછળ જાગી.
સાસુ બોલે જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ વહુ કહી ગઈ.
સાસુ બોલે જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ વહુ કહી ગઈ.
હું તો થઈ ગઈ હેરાન, વહુ ફેશનની મળી.
હું તો થઈ ગઈ હેરાન, વહુ ફેશનની મળી.
હું શું કરું શ્યામ વહુ ફેશનની મળી.
હું શું કરું શ્યામ વહુ ફેશનની મળી.
અરે રે રે ફેશનની મળી.
અરે ફેશનની મળી.
હું શું કરું શ્યામ વહુ ફેશનની મળી.
હું શું કરું શ્યામ વહુ ફેશનની મળી.
ઈ સાસુ ગયા બજારમાં, વહુ પાછળ પાછળ આવી.
સાસુ ગયા બજારમાં, વહુ પાછળ પાછળ આવી.
સાસુએ લીધી સાડી, વહુ પ્લાઝો લઈને આવી.
સાસુએ લીધી સાડી, વહુ પ્લાઝો લઈને આવી.
હું તો થઈ ગઈ હેરાન, વહુ ફેશનની મળી.
હું તો થઈ ગઈ હેરાન, વહુ ફેશનની મળી.
હું શું કરું શ્યામ વહુ ફેશનની મળી.
હું શું કરું શ્યામ વહુ ફેશનની મળી.
અરે રે રે ફેશનની મળી.
અરે રે ફેશનની મળી.
હે સાસુ ગયા ભજનમાં, વહુ પાછળ પાછળ આવી.
સાસુ ગયા ભજનમાં, વહુ પાછળ પાછળ આવી.
સાસુ ગાય ભજન, વહુ ફિલ્મી ગીતો ગાય.
સાસુ ગાયે ભજન, વહુ ફિલ્મી ગીતો ગાયે.
હું તો થઈ ગઈ હેરાન, વહુ ફેશનની મળી.
હું તો થઈ ગઈ હેરાન, વહુ ફેશનની મળી.
હું શું કરું શ્યામ, વહુ ફેશનની મળી.
હું શું કરું શ્યામ, વહુ ફેશનની મળી.
અરે રે રે, ફેશનની મળી.
અરર, ફેશનની મળી.
ઈ સાસુ ગયા ખેતરમાં, વહુ પાછળ પાછળ આવી.
સાસુ ગયા ખેતરમાં, વહુ પાછળ પાછળ આવી.
સાસુએ ઓઢી સાડી, વહુ ચશ્મા પહેરી આવી.
સાસુએ ઓઢી સાડી, વહુ ચશ્મા પહેરી આવી.
હું થઈ ગઈ હેરાન, વહુ ફેશનની મળી.
હું થઈ ગઈ હેરાન, વહુ ફેશનની મળી.
હું શું કરું શ્યામ, વહુ ફેશનની મળી.
હું શું કરું શ્યામ, વહુ ફેશનની મળી.
અરે રે રે, ફેશનની મળી.
અરર, ફેશનની મળી.
ઈ સાસુ બેઠા સમજાવવા, વહુ બેટા તમે સમજો.
સાસુ બેટા સમજાવા, વહુ બેટા તમે સમજો.
સાદું રાખો જીવન, તમે સારા વિચારો રાખો.
સાદું રાખો જીવન, તમે સારા વિચારો રાખો.
હું તો થઈ ગઈ હેરાન, વહુ ફેશન નહીં મળી.
હું તો થઈ ગઈ હેરાન, વહુ ફેશનની મળી.
હું શું કરું શ્યામ, વહુ ફેશન ની મળી.
હું શું કરું શ્યામ, વહુ ફેશનની મળી.
હું શું કરું શ્યામ, વહુ ફેશન ની મળી.
હું શું કરું શ્યામ, વહુ ફેશનની મળી.
અરે રે રે, ફેશન ની મળી.
અરર, ફેશનની મળી.
અરે રે રે, ફેશન ની મળી.
અરર, ફેશનની મળી.
બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો ચાલો મિત્રો, આ હતું આજનું આપણું કિર્તન. તમને કેવી મજા આવી કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ફરીથી પાછા આવા નવા કીર્તનમાં જોડાવા માટે અમારી સાથે ચેનલમાં જોડાયેલા રહેજો. તો ચાલો ત્યારે આપણે એક રત્ન કલાકાર તરીકે જય હિન્દ, જય ભારત, જય રત્ન કલાકાર. Thank you.